નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. જાણીએ આજના સમાચાર તો ભાવનગર જિલ્લામાં ડુંગળીના ભાવમાં જોવા મળ્યો સતત ઘટાડો. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ડુંગળીના ભાવ એક કિલોના માત્ર પાંચ જ રૂપિયા મળી રહ્યા છે. ડુંગળીના ભાવમાં સો રૂપિયાથી ત્રણસો એંસી રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. ખેડૂતોને મહા મહેનતથી વાવેલી ડુંગળી હવે ખેડૂતોને રડાવી રહી છે. યાર્ડમાં ડુંગળીની એક પોઈન્ટ પચાસ લાખ કટ્ટાની આવક નોંધાઈ હતી. યાર્ડમાં ડુંગળીની આવક થતાં તે પહેલાં યાર્ડની બહાર બાજુના વાહનોમાં ત્રણથી ચાર કિલોમીટરની લાંબી કતારો જોવા મળી હતી મિત્રો. એટલે કે ડુંગળીના ફક્ત ભાવ અત્યારે પાંચ રૂપિયા જ કિલો જોવા મળી રહી છે મિત્રો. ત્યારબાદના સમાચાર પર નજર કરીએ તો વાત કરીએ તો બીજા સમાચાર, હાલમાં રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં લિકર પરમિટ આપવામાં આવી છે, જેના માટે સરકાર દ્વારા ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે આ નિર્ણય લીધો છે, જેની અસર વિવિધ સ્થળો પર જોવા મળી રહી છે. આ સાથે જ ગિફ્ટ સિટીના ભાવોમાં ઓવરઓલ દસ ટકા સુધીનો વધારો સામે આવ્યો છે. ગિફ્ટ સિટીમાં લિકરની છૂટને નિર્ણય એક ઘટાડો રિયાલિટી સેક્ટરમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. એટલે કે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપ્યા બાદ ગિફ્ટ સિટીની આજુબાજુની જગ્યાઓ એટલે કે પ્રોપર્ટીમાં દસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ કોરોનાને દેશ અને ગુજરાતમાં કોરોનાના કેસ વધી રહ્યા છે, ત્યારે કોરોનાના કેસને લઈને આરોગ્ય વિભાગે પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં કોરોનાના કેસની સંખ્યા તેત્રીસ ટકા પર પહોંચી ગઈ છે. વધતા કેસ વચ્ચે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. હોસ્પિટલોમાં બેડ, ઓક્સિજન અને દવાની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે મિત્રો. હવે ભારત દેશ પછી ગુજરાત રાજ્યમાં અમદાવાદ જિલ્લામાં મિત્રો નવા કોરોનાના તેત્રીસ કેસ નોંધાયા છે. તે જોઈને આરોગ્ય મંત્ર આરોગ્ય તંત્ર ખૂબ જ એલર્ટ મોડ પર આવી રહ્યું છે. ત્યારબાદ વરસાદને લઈને મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં કમોસમી વરસાદ પડવાની હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. સાથે જ રાજ્યના ઉત્તર ભાગના તરફથી આવતા પવનોના લીધે ઠંડીમાં પણ વધારો થશે અને તાપમાન નીચું થશે મિત્રો. એટલે કે આંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી સામે આવી છે મિત્રો. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં એટલે કે જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં જ કમોસમી વરસાદ પડવાની આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ દીપડો, રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બાદ હવે કણકોટમાં દીપડો દેખાય છે. કણકોટ પાસેના સ્થાનિક લોકોએ જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વન વિભાગે દીપડાને પાંજરે પૂરવા માટે સઘન મહેનત હાથ ધરી છે. છેલ્લા દસ દિવસથી વન વિભાગે દીપડાની શોધખોળ કરી રહ્યું છે અને દીપડો દસ દિવસથી અલગ અલગ જિલ્લાઓમાં રખડે છે.
તમને મળી શકે મિત્રો.
વાત કરીએ આજના સમાચારની તો ગુજરાતમાં રવિ પાકનું વાવેતર લગભગ પૂર્ણ થવા આવ્યું છે. ખેડૂતોને ગત વર્ષ કરતાં રવિ પાકમાં રેકોર્ડ બ્રેક ભાવ મળ્યા હતા, જેથી ગુજરાતની હાલની સ્થિતિઓના રવિ પાકનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં ચૌદ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર થયું છે, જેથી ખેડૂતો માટે આ વર્ષ ખૂબ જ ફાયદાકારક નીવડશે તેવું કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું મિત્રો. એટલે કે રવિ પાકનું વાવેતર પૂર્ણ થવા જઈ રહ્યું છે મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો રાજ્યમાં ખેડૂતો માટે ખુશ ખબર છે. હવે ગુજરાતના ખેડૂતોને રાત રાતના સમયે પિયત માટે નહીં જવું પડે. રાતે ઉજાગરા કરીને ખેડૂતોને પિયત નહીં કરવું પડે. જી હા, હવે રાજ્યના તમામ ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી મળશે. ખેડૂતોને ઘણા સમયથી દિવસે વીજળી આપવાની માંગને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટેકો આપ્યો છે અને એક જ વર્ષમાં તમામ ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તે માટે જાહેરાત કરી છે. અરવલ્લીના મોડાસરના મુલાકાતે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતલક્ષી જાહેરાત કરીને કહ્યું કે એ એક જ વર્ષમાં રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળશે. ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના ખેડૂતોને દિવસે વીજળી આપવાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વચન પણ આપ્યું હતું મિત્રો. ત્યારબાદ કોરોનાને લઈને કોરોનાની નવી ઇનિંગ આખા દેશમાં ફરી શરૂ થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં કોરોનાના નવા કેસ વધી રહ્યા છે. શહેરમાં કોરોનાના વધુ કેસ સામે આવ્યા હતા. છ માંથી ત્રણ લોકો વિદેશના પ્રવાસે હોવાનું સામે આવ્યું હતું. ગઈકાલે સાત દર્દીમાંથી એક દર્દીને સારવાર બાદ રજા અપાઈ હતી. નવરંગપુરા, સરખેજ તથા નારાયણપુરાના કેસો સામે આવી રહ્યા છે, જેથી અત્યાર સુધીના કોરોનાના કેસોમાં સંખ્યા બાર સુધી પહોંચી ગઈ હતી. તમામના સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવામાં આવ્યા હતા મિત્રો. એટલે કે ગુજરાતમાં કોરોનાના કેસમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સમાચાર જાણીએ તો રાજ્યમાં ફરી એકવાર ઠંડીને લઈને હવામાન વિભાગે આગાહી સામે આવી છે. વાત જાણે એમ છે કે હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. આગામી અડતાલીસ કલાક વાતાવરણમાં વાદળછાયું રહે છે, તો ત્રણ દિવસ બાદ તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ગગડશે મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો બિહારની રાજધાની પટનામાં આ એક દિવસોમાં એક ખાસ પાડો ચર્ચાનો વિષય બની રહ્યો છે. હકીકતના પટનામાં ડેરીના એક એક્સપોર્ટમાં દેશભરના ડેરી ખેડૂતો પહોંચ્યા છે. દસ કરોડની કિંમતનો આ પાડો ગોલુ બે પણ આ એક્સપોર્ટમાં પહોંચ્યો હતો. મુર્રા જાતિના આ પાડાએ ઘણા આંતરરાષ્ટ્રીય એવોર્ડ પણ મેળવ્યા છે. આવી સ્થિતિમાં આ પાડાને જોવા માટે પટનાના વેટરનરી કોલેજના ગ્રાઉન્ડમાં લોકોની ભીડ હતી મિત્રો. સમાચાર તમને મળી શકે તો વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા મગફળી, કપાસના મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરી, સોયાબીન, ચણા સહિત વિવિધ પ્રકારની જણસીની હરાજી કરવામાં આવી હતી. મહુવા માર્કેટ યાર્ડમાં છ હજાર એકસો ચુમ્માલીસ ગુણી નવી મગફળીની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ એક હજાર એંશીથી રૂપિયા હતા, તેના ઊંચા ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં એકસો અઠ્યાસી ગાંસડી કપાસની આવી હતી, તેમાં મણના ભાવ હતા મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં વહેલી સવારથી જણસીની મબલક આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, સોયાબીન, લસણ, કઠોળ અને શાકભાજી સહિતના પાકોમાં મોટા પ્રમાણમાં આવક થઈ હતી. રાજકોટના માર્કેટ યાર્ડમાં છ હજાર છસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને કપાસનો ભાવ બારસો એંશીથી રૂપિયા ચૌદસો ને પંચ્યાસી સુધીનો મળ્યો હતો. કપાસની સાથે સાથે ડુંગળી અને ટુકડા ઘઉંની પણ મોટા પ્રમાણમાં આવક થઈ હતી મિત્રો. એટલે કે રાજકોટ માર્કેટ યાર્ડમાં છ હજાર છસો ક્વિન્ટલ કપાસની જ આવક થઈ હતી, તેના ભાવ બારસો ને એંશીથી લઈને ચૌદસો પંચ્યાસી સુધી બોલવામાં આવ્યા હતા. ત્યાર પછી વાત કરીએ તો અમરેલી જિલ્લામાં આગામી પાંચ દિવસ હવામાન ઠંડુ અને સૂકું ચોખ્ખું રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન એક એકત્રીસથી તેત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન તેરથી પંદર ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. તેરથી સત્તર ડિસેમ્બર દરમિયાન વરસાદની કોઈ શક્યતા નથી. તારીખ પંદર અને સોળ ડિસેમ્બરના રોજ સવારના સમયે ઘણા વિસ્તારોમાં ઝાકળ પડવાની શક્યતા છે. તેમજ અઢારથી બાવીસ ડિસેમ્બર દરમિયાન સૌરાષ્ટ્રમાં વિસ્તારમાં હવામાન આંશિક વાદળછાયું અને આંશિક ભેજવાળું રહેવાની શક્યતા છે. ત્યારબાદ વરસાદની કોઈ પણ શક્યતા નથી મિત્રો. પછી વાત કરીએ તો મધ્ય મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પદે પસંદગી પામેલ મોહન યાદવ આજે બુધવારે સીએમ તરીકે ગુપ્તાના ગુપ્તાના શપથ લીધા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપ આશ્રિત રાજ્યોના મુખ્યમંત્રી અને અન્ય નેતાઓ હાજર રહ્યા હતા. ભાજપના મધ્યપ્રદેશના યુનિટ વડા વિષ્ણુ દત્ત શર્મા અને આઉટગોઈંગ મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણ સમારોહની તૈયારીમાં સમીક્ષામાં કરી હતી મિત્રો. એટલે કે મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ આજે શપથ લઈ લીધા હતા મિત્રો. ત્યારબાદ મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં સોના ચાંદીની ભાવની વાત કરવામાં આવે તો આજે સોનાના ભાવ એકસઠ હજાર ત્રણસો ને સિત્તેર છે, જ્યારે ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો આવ્યો છે. ચાંદીના ભાવ આજે બોતેર હજારથી બોતેર હજારથી બોતેર હજાર નેવું સુધીના હતા મિત્રો. ત્યારબાદ સોનાને લઈને રાજકોટ કરતાં અમદાવાદમાં સસ્તું હતું મિત્રો. રાજકોટ બાદ જો અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ સોનાના ભાવ આસમાને છે. અમદાવાદમાં આજના સોનાના ભાવની વાત કરવામાં આવે તો આજે અમદાવાદમાં સોનાના ભાવ એકસઠ હજાર એકસો સાઠ રૂપિયા નોંધાયા હતા મિત્રો. જ્યારે ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો ચાંદીનો ભાવ એકોતેર હજાર પાંચસો એંશી રૂપિયા નોંધાયો છે. એટલે કે મિત્રો, રાજકોટ કરતાં અમદાવાદના ભાવ વધુ મોંઘા લાગી રહ્યા હતા. અમદાવાદમાં સોનું આજે ખૂબ જ તેજી પામી રહ્યું છે મિત્રો. ત્યારબાદ બુધવારે ભારતની નવી સંસદમાં સુરક્ષામાં મોટી ખામી જોવા મળી હતી. સત્રની કાર્યવાહી દરમિયાન બે કલાક બે લોકો સંસદ ભવનમાં ઘૂસી ગયા હતા. બંને આરોપીઓ સંસદ ભવનમાં ઘૂસીને પીળા રંગનો ધુમાડો કર્યો હતો. ધુમાડો થતાં સંસદ ભવનમાં હોબાળો મચી ગયો હતો. તમામ સુરક્ષાકર્મી તાત્કાલિક આરોપીને પકડવાનો પ્રયાસ કરવા લાગ્યા હતા. આ હુમલા વખતે રાહુલ ગાંધી પણ સંસદમાં હાજર હતા. રાહુલ ગાંધીએ પોતાની સીટ પર ઊભા થઈને ચોંકી ગયા હતા. જોકે હુમલા દરમિયાન રાહુલ ગાંધી ઊભા રહીને આસપાસ જોતા રહ્યા, પરંતુ તેઓ સીટ પરથી એક પણ ઇંચ ખસ્યા નતા મિત્રો. એટલે કે બુધવારના દિવસમાં સંસદમાં સુરક્ષામાં મોટી ખામી જોવા મળી હતી મિત્રો. તેમાં વાત કરીએ તો લોકસભામાં પ્રેક્ષક ગેલેરીમાં કૂદેલા યુવકનું નામ સાગર અને મનોરંજન હોવાનું કહેવાય છે. સંસદની કાર્યવાહીમાં સામેલ સાંસદ દાનિશ અલીએ જણાવ્યું છે કે સંસદમાં કૂદનારા યુવક ભાજપના સાંસદના નામ પર લોકસભામાં વિઝિટર પાસ લઈને કાર્યવાહી જોવા મળી હતી મિત્રો. સુરક્ષા કર્મીઓએ સંસદના અરાજકતા ફેલાવવા દીધેલા આવેલા યુવકને ધરપકડ કરીને પૂછપરછ પણ શરૂ કરવામાં આવી હતી મિત્રો. સંસદ બહાર એક મહિલા અને